એ તાંત્રિક વીર ભૈરવ, એના કાળા જાદુથી અને વશીકરણની તાકાતથી તું મારી સાથે ખેલી નહીં શકે. તને લાગતું હશે કે રાજકુમારી હેમાવતી એકલી છે, પણ નહીં, રાજકુમારી સાથે હું ઊભો છું. જા, પોતાના હથિયારો સાથે લડવા આવ. તું ઈચ્છે તો સામે સામે લડી શકે છે અથવા પાછળથી વાર કરી શકે છે. હું બધા માટે તૈયાર છું. જા.
પિતાજી, આપને આ વાત સમજવી જોઈએ કે રુદ્રજી કોઈ સામાન્ય માણસ નથી. અને આટલું જ નહીં, રાજકુમારીજી એમને પ્રેમ પણ કરે છે.
તો શું થયું? મેં પોતે જ આ ખેલ શરૂ કર્યો છે અને એને અધૂરો નહીં છોડી શકું. હું આટલી જલ્દી હાર માનવા વાળામાંથી નથી. અહીંયા ભૂલ કરવાની મનાઈ છે, પણ ષડયંત્ર જરૂર કરી શકીએ છીએ. હું જાણું છું કે તું મારા મર્યા પછી પણ આ ખેલ ચાલુ રાખીશ, પણ હું સ્વર્ગમાં બેસીને કે નર્કમાં બેસીને આ બધું નથી જોવા માંગતો. આ આંખોથી જોવા માંગુ છું. આ બધું જોયા વિના શિવબાબુ મરશે નહીં. <laughs> હું હું સાધારણ સાપ નથી, ઝેરીલો સાપ છું. મારા ઝેર આગળ કાળોતરા સાપનું ઝેર પણ કાંઈ નથી. આ હું નથી કહેતો, વીર ભૈરવ કહે છે.
આપ આ બધું ન કરો પિતાજી. મારા માટે આ દુનિયામાં આપથી વધીને કોઈ નથી. હું આપને ખોવા નથી માંગતો.
હમ તું બિલકુલ તારી મા પર ગયો છે. <laughs> મારે બધું જાણવું છે. આ રુદ્ર ક્યાં જન્મ્યો છે, એની માનું નામ શું છે, એના બાપનું નામ શું છે, એ કયા રાજઘરાનાનો છે, એને અભિમન્યુના ગાંડપણ વિશે એને કેવી રીતે ખબર પડી? બેટા, હેમાવતી માત્ર તારી છે, માત્ર મારા દીકરાની. કાલે શું થશે આપણને નથી ખબર, પણ એ મહાન તાંત્રિક ભૈરવ બધું જાણે છે. કાલે અમાવસ છે, તારે મારી સાથે આવવું પડશે એ તાંત્રિક ભૈરવ પાસે.
હે ઈશ્વર, ત્યાં કેમ?
હમ
હું પ્રાર્થના કરું છું, મને આમાં ન સંડોવો.
હમ સંડોવો. રુદ્ર અને હેમાવતીને હરાવવા હોય તો તો કનકપુરના ભૈરવની મદદ લેવી પડશે. કાલ હું મંદિરમાં વાટ જોઈશ. તારે હેમાવતીનો એક બાલ અને અભિમન્યુની પૂંછનો એક બાલ લઈને કોઈ પણ હાલતમાં મંદિરે આવજે. હવે તું જા, જા અહીંયાથી.